નમસ્કાર, જોહાર. વાત કરીશું ધારાસભ્ય અનંત પટેલની. ધારાસભ્ય અનંત પટેલે નેશનલ હાઈવે અડતાલીસ ઉપર ધરણા પ્રદર્શનનું ચાલુ કર્યું છે, કારણ કે નેશનલ હાઈવે અડતાલીસની હાલત એકદમ ગંભીર પરિસ્થિતિમાં છે અને વારે ઘડીએ થતા એક્સિડન્ટ અને ખાડાથી લોકોને ત્રસ્ત કરવા માટે રોડ સહી નહીં તો ટેક્સ નહીં જેવા સૂત્રોચ્ચાર સાથે ચીખલી અને અલગ અલગ વિસ્તારોમાં એમણે ધરણા પ્રદર્શન ચાલુ રાખ્યા છે અને એમણે કહ્યું છે, રોડ નહીં તો ટેક્સ નહીં જેવા સૂત્રોચ્ચાર કરી એમણે ચીખલી અને નવસારી સુધીના ટોલ નાકાની વિસ્તારમાં સાત દિવસ સુધી સતત ધરણા પ્રદર્શન કરવાનો કાર્યક્રમનું આયોજન કર્યું છે. ધરણા પ્રદર્શનનો બીજો દિવસ હતો. એમણે ધરણા પ્રદર્શન કરતા કરતા પોલીસ સાથે પણ ઘર્ષણ થયું અને એમણે કહ્યું છે કે જો રસ્તો સરખો નહીં બનાવો તો ત્યાં સુધી તમે ટોલ બંધ કરો, કારણ કે ટોલ તમે ઉઘરાવો છો પણ રસ્તાની ફેસિલિટી અને સુવિધા કોઈ પણ આપતું નથી, કારણ કે અત્યારે હાઈવે અડતાલીસની પરિસ્થિતિ એકદમ ગંભીર પરિસ્થિતિ છે. તમે વલસાડ જાઓ, નવસારી જાઓ કે ચીખલી જાઓ, રોડની પરિસ્થિતિ ખૂબ જ દયનીય છે, જેને લઈ ધારાસભ્ય અનંત પટેલે ધરણા પ્રદર્શન કર્યા છે, હલ્લાબોલ કર્યા છે અને રોડ નહીં તો ટેક્સ નહીંના સૂત્રોચ્ચાર સાથે એમણે પ્રદર્શન કર્યું છે. દ્રશ્યો તમે જોઈ રહ્યા છે એ હાઈવે અડતાલીસ ઉપર ધરણા પ્રદર્શન કરતા ધારાસભ્ય અનંત પટેલ અને કોંગ્રેસ સમિતિના કાર્યકર્તાઓના છે.
एजेंसी से खाने के लिए एन एच ए आई क्या बाहर में तेल लेने गया, आप बताओ मुझे।
पैसा खाते हो, पैसा खाने का है, देने का नहीं है।
और एन एच वाले एन एच वाले एन एच वाले पैसा तो आप लेते हो, एन एच वाले जिम्मेदारी कर लेगा।
ये पब्लिक का है, पैसा हराम का नहीं। रोड करोड़ों रुपए का टैक्स लेते हो और यहाँ रोड नहीं बनाते हो आप।
आप यहाँ पे ऐसी दुकान खोल रहे हो जो होटल में जाने जाने से पहले पैसा ले लेते हो, उसमें खाना कुछ नहीं देते और क्या समझा क्या सब मर गए, मर रहे, एक्सीडेंट होता है, क्या उसकी आप भरपाई करोगे? અને પોલીસ અધિકારીને મારે કહેવું છે, તમે આ લોકોના વિરુદ્ધ એફઆઈઆર કરવાના છો? તમે એવું કામ અમારે એક્સિડન્ટ થાય તો એફઆઈઆર કરવાના છો?
તમે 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 અમને તમે અમને
અમે નહીં કરે તો કોણ કરવાનું?
તમે એક્સિડન્ટમાં કોઈ માણસ મરે નહીં એની બાંયધરી તમે આપો. અમને અટકાવવાના હોય તો તમે બાંયધરી આપો.
બંધ કરો.
ટોલ લેના બંધ કરો આપ, ટોલ લેના બંધ કરો આપ.
આપકા નામ ક્યા? બંધ કરવાનું. આને હું લઈને આવ્યો છે? જવાબદારી નહીં મળે. એને મારવું હોય એને કે ફ્રી કર દે, ચાલ આવશે પછી ફ્રી કરશે તો જ આવશે.
એને
તમારો કોઈ મરી જાય તો તમે એના પર ફ્રી કર દે, આવશે.
સાઈડમાં સાઈડમાં
એને તો બંધ કરવાનો ટોલ ટેક્સ. એનાથી
રોડ
રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અમે આજે નેશનલ હાઈવે અડતાલીસ પર ટોલ ટેક્સ ન ઉઘરાવે એના માટે બેઠા છે. અને અહીંની એજન્સીને અમે એમ કીધું છે, અમારી બે માંગણી છે. એક તો આ ખરાબ રસ્તાના કારણે કોઈની જાનહાનિ થાય, કોઈને ઈજા થાય, તેની જવાબદારી તમામ આ એજન્સીએ લેવી પડશે, નહીં તો એના પર એફઆઈઆર કરવાની પોલીસને અમે પોલીસ અધિકારીને જાણ કરી છે. બીજું, જ્યાં સુધી રસ્તો ન બને ત્યાં સુધી ટોલ લેવાનું બંધ કરો. આ અમારી બે માંગણી છે. જો અમારી માંગણી નહીં સ્વીકારાશે તો આવનારા દિવસમાં અમે દરરોજ કોઈને કોઈ જગ્યાએ આ રીતના અમે પ્રદર્શન કરીશું.
કચેરીનો ઘેરાવ.
કચેરીનો ઘેરાવ એટલા માટે કર્યો છે કે અહીંના લોકો માત્ર પૈસા જ ઉઘરાવી જાણે છે. જે અહીંયા સુખ સુવિધા માટે, રસ્તા માટે એમણે જે કામગીરી કરવાની, એમણે એક પણ જાતની કામગીરી કરી નથી અને એના માટે આ એજન્સીની કચેરીની બહાર અમે બેઠા છે. હાઈવે ફોર્ટી એટ મુંબઈથી લઈને અમદાવાદ સુધી અત્યંત બિસ્માર અને જર્જરિત છે. નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અમે ધરણા પ્રદર્શન કર્યું છે. હાઈવે પર ચક્કાજામ કરવાની પણ અમે કોશિશ કરી. અહીંની એજન્સી પાસે અમારી મુખ્ય બે માંગ છે. જો તમે રોડ નહીં બનાવી શકતા હોય તો ટોલ લેવાનું બંધ કરો અને જો રસ્તો ખરાબ હોય અને કોઈને પણ ઈજા થશે, કોઈનું મૃત્યુ થશે, તેની તમામ જવાબદારી એજન્સીએ સ્વીકારવી પડશે. અહીંના પોલીસ અધિકારીને અમે પણ એટલું પણ જાણ કર્યું છે, એફઆઈઆર દર્જ કરવાની જવાબદારી પણ તમારી રહેશે. અમારી જો માંગણી નહીં સ્વીકારાય તો દરરોજ આંદોલન કરીશું.